ayodhyaમાં રામલલા બિરાજિત થઈ ગયા છે. ઠેર ઠેર રામનો માહોલ, રામમય વાતાવરણ. ભારત જ નહીં પરંતુ દુનિયાના દરેક દેશોમાં રામ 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 જોવા મળે છે. અને એવામાં કેનેડામાં ટોરેન્ટો ખાતે આવેલું હેમિલ્ટન શહેર, જ્યાં -26 ડિગ્રી તાપમાન અને -26 ડિગ્રી ટેમ્પરેચરમાં તેઓએ રામલલ્લાની પાલખી કાઢી. આ આખું આયોજન શું કહેવું છે કેનેડાના એ નાગરિકોનું, આવો સાંભળીએ.
કેનેડાની પહેલી પ્રથમ રામ રથયાત્રા હતી. આટલો મોટો હિસ્ટોરિક ઇવેન્ટ જે થઈ રહ્યો છે એના માટે તો કાલે ઓછામાં ઓછી નહીં નહીં તો બી 110 ગાડીઓ અમે લોકોએ રજીસ્ટર કરીને અને એના સાથે એક ભગવા ધ્વજ સાથે અમે લોકોએ રામ રથયાત્રા કાઢી હતી, જેમાં પ્રભુ શ્રી રામ અને એમના આખા રામ દરબારની પાલકી પણ હતી. એ વાતાવરણને હું તમને નથી કહી શકતો કેવો વાતાવરણ હતો, કેમ કે બહુ જ મેસ્મરાઇઝિંગ હતું બધું, બહુ જ ઇમોશનલ વાતાવરણ હતું, કેમ કે -26ના તાપમાનની વચ્ચે બધા જ શ્રદ્ધાળુઓ, બધા જ રામ પ્રેમીઓએ જે ધૂન લગાવી છે રામજીની, જે નૃત્ય કર્યું છે રામજી આગળ. અને આ રથયાત્રા ઓછામાં ઓછી ના તો 60 કિલોમીટરનો આખો આનો રૂટ હતો, જે -26માં બધા જ શ્રદ્ધાળુઓએ પૂરી કરી છે. તો એના માટે બધા જ રામ ભક્તોને મારું વિનમ્ર દંડવત સાધુવાદ છે અને આપ સૌને જય સિયારામ. આપ સૌને આ પર્વની ખૂબ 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 શુભેચ્છાઓ.
તો આ પ્રકારે દુનિયાના અલગ અલગ શહેરોમાં કે જ્યાં ભારતીયો વસે છે ત્યાં અલગ અલગ કાર્યક્રમો થઈ રહ્યા છે. તમારે ત્યાં શું ચાલી રહ્યું છે, આજે રાત્રે શું કરવાના છો અને ઓવરઓલ કાર્યક્રમ શું થઈ રહ્યા છે, કમેન્ટમાં જરૂરથી જણાવો. વધુ માહિતી માટે જોતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયાને.